સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં માતા શબરીના વંશજો અયોધ્યા પહોંચ્યા. ધનુષ બાણ સાથે શબરીના વંશજો અયોધ્યા આવી પહોંચ્યા. શબરીધામથી બોર લાવવામાં આવ્યા હતા. આ બોરને રામ મંદિરમાં અર્પણ કરાશે. પૂર્ણેશ મોદી ઉપરાંત મોટી સંખ્યામાં ભક્તો પણ અયોધ્યા પહોંચ્યા છે. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી તરફથી ત્રણસો ચોવીસ યુગલો શ્રી હનુમાન મહાયજ્ઞમાં જોડાવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં PM Modi અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સહિતના અગ્રણીઓ જોડાશે.
Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે તેને લઈને ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, મહિલાઓ છે ખાસ કરીને આજના દિવસે તેઓ પહોંચી રહ્યા છે Ram Mandir ખાતે. સુરત જાણે અયોધ્યા ખાતે આવી પહોંચ્યું હોય એ પ્રમાણેની તસવીરો છે એ જોવા મળી રહી છે. સુરતથી મોટી સંખ્યામાં મહિલાઓ છે એ આવી છે અયોધ્યા મંદિર ખાતે, ત્યારે મહિલાઓ સાથે જ વાતચીત કરીશું. કેટલો ઉત્સાહનો માહોલ છે,
બહુ આનંદની વાત છે. ઘણા વર્ષો પછી જ્યારે રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો સમય આટલો નજદીક આવી રહ્યો છે ત્યારે બહુ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે.
કઈ રીતે આયોજન કર્યું છે આપશ્રી?
અ, સુરતથી આપણે સાતસોથી આઠસો લોકો અહીંયા આવેલા છે પૂર્ણેશભાઈ મોદી સાથેની ટીમમાં. અને આજે એમ કહી શકીએ છીએ કે હિન્દુ સનાતની માટે આજે રામ મંદિરમાં જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે તમામ હિન્દુઓ માટે આજે દિવાળી છે. આજે દશેરા.
દિવાળી છે, કઈ રીતના તમે ઉત્સાહિત છો? કપાળો પર જય શ્રી રામ.
जय श्री राम। बहुत उत्साह है, बहुत आनंद है। अयोध्या में आए हैं हम।
તમે શું કહેશો, ક્યાંથી આયા છો?
અમે સુરતથી આવ્યા છે, ગુજરાત સુરતથી આવેલા છે અમે. પણ અમે અયોધ્યા આવીને અમે એવું લાગ્યું કે અમે અમારા રામ ભગવાન પરના દ્વારે આવી ગયા અને અમારા રામ ભગવાન જે આવવાના અમારા દ્વારે પાછા, ખૂબ એટલે ખૂબ આનંદ છે. અમારા ભગવાન, અમારા રામ ભગવાન અમારે પાછા આવે છે.
મહેંદી મહેંદી પાડી છે, કયા પ્રકારની મહેંદી?
રામ ભગવાન માટે માટે મહેંદી પાડી છે અને એટલો આ ઉત્સાહ અને ઉમંગ છે કે અમને અહીંયા લાભ મળ્યો છે તો અમારા હવનમાં પણ બેસવાના છે રોજ.
બિલકુલ જોઈ શકાય છે જે પ્રમાણે સુરત જે રીતે અત્યારે વખણાય છે, ઉત્સવપ્રિય જનતા છે અને આજે Ram Mandir ખાતે તેઓ આવી પહોંચ્યા છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા માટે. કેમેરામેન પ્રદીપ.